gujarat ના ખેડૂતો હાલ કમોસમી વરસાદને લઈ રાતા પાણીએ થયા છે, ત્યારે ખેડૂતોના દેવા માફ કરવાની માંગણી સાથે ધારાસભ્ય મુખ્યમંત્રીને પત્ર લખ્યો. Surat ના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. gujarat રાજ્યના ખેડૂતોના દેવા માફ કરવાની માંગણી કરી હતી. કુમાર કાનાણીએ પત્રમાં લખ્યું હતું કે બદલાતા મોસમને લઈ ખેડૂતને વારંવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતો દેવામાં ડૂબતો જાય છે. સરકાર ખેડૂતોને સહાય આપવાનો પ્રયાસ કરે છે, પરંતુ નુકસાનની ભરપાઈ સહાયથી થઈ શકે નહીં. આ કારણે સરકારે ખેડૂતને દેવામુક્ત કરવા માટે તેનું દેવું માફ કરવા વિચારવું જોઈએ. બિનજરૂરી પ્રોજેક્ટના કામો, સરકારી ખર્ચો બંધ કરી ખેડૂતને દેવામુક્ત કરી શકાય તેમ જણાવ્યું હતું. આ સાથે ખેડૂતને બેઠો કરવા ખૂબ જ જરૂરી છે, કારણ કે ખેતી ઓછી થશે તો ખૂબ જ મોટી સમસ્યા ઊભી થશે તેમ પણ કુમાર કાનાણીએ જણાવ્યું હતું.
તેમ.
હું ઘણા સમયથી, ચાર પાંચ વર્ષથી લગભગ જોઈ રહ્યો છું કે ખેડૂતોને કમોસમી કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, વાવાઝોડું, ચક્રવાતને કારણે વારંવાર નુકસાન થઈ રહ્યું છે. સરકાર દર વખતે સહાય આપે છે, સહાય આપવાનો પ્રયાસ કરે છે, પરંતુ આ સહાયથી ખેડૂતોની જે નુકસાની છે ભરપાઈ થતી નથી. આ વખતે આપણે છેલ્લે જોયું, આ વરસાદની અંદર ખેડૂતનું ખૂબ મોટું નુકસાન થયું છે, સર્વસ્વ લૂંટાઈ ગયું છે. કારણ કે અત્યાર સુધીનો જે કંઈ ખર્ચો કરવાનો હોય, એ ખાતર હોય, દવા હોય, બિયારણ હોય, મજૂરી હોય, આ તમામ ખર્ચો લાગી ચૂક્યા પછી મુખમાં આવેલો કોળિયો, તૈયાર માલ ખેડૂતનો જતો રહ્યો છે. એટલે ખેડૂત ને સહાય તો સરકાર કરે છે, પરંતુ એનાથી નુકસાન ભરપાઈ નથી થતું અને ખેડૂત દેવેદાર થતો જાય છે. એટલે હું એવું માનું છું કે ખેડૂતને જો બેઠો કરવો હોય અને ખેડૂતની જે વાત છે, એની જે પીડા છે, એની જે વેદના છે, એની જે લાગણી ને માગણી છે, એ માગણી, ખેડૂતનો અવાજ મેં સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે.
પ્રોજેક્ટો માટે.
એવા ઘણા બધા પ્રોજેક્ટો હોય છે જે હાલ પૂરતા કરવાની જરૂર નથી હોતી, કોઈ ઇમરજન્સી નહોતી હોતી કે આ પ્રોજેક્ટ આજે કરવો જ છે, એ સમય પછી, થોડા સમય પછી કે વર્ષ પછી કરીએ તો પણ ચાલે એવું હોય છે. એવા પ્રોજેક્ટો પણ બંધ રાખીને પણ કરકસર કરીને સરકારે એ બજેટ ખેડૂતના દેવા માફીમાં વાપરીને પણ ખેડૂતને મદદરૂપ થવું જોઈએ એવું ચોક્કસપણે હું માનું છું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.